રાધનપુર ખાતે રઘુવંશી લોહાણા સમાજ દ્વારા પરમ પૂજ્ય સંત શ્રી જલારામ બાપાના 144માં નિર્માણ દિવસની ભવ્ય ઉજવણી કરવામાં આવી. રાધનપુર ખાતે આવેલ જલારામ હોલ ખાતે રાધનપુર રઘુવંશી સમાજ દ્વારા જલારામ બાપાના 144માં નિર્માણ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. સમગ્ર રાધનપુર શહેરમાં વસતા રઘુવંશી લોહાણા સમાજના ભાઈ બહેનો ઉપસ્થિત રહ્યા હતા. ભજન, કીર્તન અને ભોજન સાથે ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. મોટી સંખ્યાની અંદર રઘુવંશી લોહાણા સમાજના લોકો ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર આયોજન જલારામ સત્સંગ મંડળ દ્વારા કરવામાં આવ્યું હતું.
राम नाम में लीन है, देखत सब में राम, તાકે પદ વંદન કરું, જય જય જલારામ. પરમ પૂજ્ય વંદનીય સંત શિરોમણી શ્રી જલારામ બાપાની 144મી પુણ્યતિથિ નિમિત્તે આજે રાધનપુર જલારામ સત્સંગ મંડળ દ્વારા ભજન અને મહાપ્રસાદનું આયોજન કરેલ છે, જેમાં સાંજે 4:30 વાગ્યાથી બાપાનો ભજન સત્સંગ કરેલ છે. ત્યારબાદ મહાપ્રસાદનું આયોજન રાખવામાં આવેલ છે. તો આ પ્રસંગે સર્વ રઘુવંશી સમાજ તેમજ બાપાના પરમ ભક્તોને પધારવા અમારું ભાવભર્યું આમંત્રણ છે. જય જલારામ, જય સિયારામ.
તમારું નામ?
જયેશભાઈ ઠક્કર, રાધનપુર.